આજના વિડીયોમાં આપણે જોશું કે આગળનું ગળું આવી રીતે કોઈ બી રીતે તૈયાર હોય, બનાવેલું એમ્બ્રોડરી અથવા કોઈ બી બીજું વર્ક હોય તો એ ગળાવાળા ડ્રેસનું કટિંગ કેમ કરવું, અને પાછળ પણ આમાં મોટું ગળું છે, ડીપ ગળું, તો એ પાછળ ડીપ ગળાવાળાનું કટિંગ કેમ કરવું જો વધારે નીચું હોય તો. અને આના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ રેડીમેડ ગળું કેમ બનાવવું જો આવી રીતે કોઈ બનેલું આવી ગયેલું હોય તો એનો વીડિયો પણ જોશું નેક્સ્ટ વિડીયોમાં. તો આ વિડીયોમાં આપણે આ ડ્રેસનું કટિંગ જોઈ લઈએ. તો આ આ ડ્રેસનું માપ છે અને આ માપથી આપણે આ ડ્રેસ કટિંગ કરવાનો છે. તો આ ડ્રેસ કટિંગ કરતાં પહેલાં આનું આ ગળું કેટલું પહોળું છે એ જોઈ લેવાનું. નીચું તો જો વધારે હોય તો આપણે ઉપર શોલ્ડરથી આમ કટ કરી અને નાનું કરી શકીએ ગળું, પણ પહોળાઈ વધારે હોય તો થોડી તકલીફ થતી હોય છે. તો આમાં આપણે જોઈ લઈએ, આ સવા પાંચ ઇંચ પહોળું ગળું છે, તો આપણે આ ડ્રેસમાં અઢી દુ પાંચ અઢીની આસપાસ કટિંગ કરશું તો વાંધો નહીં આવે. આમાં બરાબર માપનું છે, નહીં તો કોઈમાં વધારે પહોળું હોય તો આપણે અમુકમાં વચ્ચે આમ ટક્સ લેવો પડતો હોય છે, પણ એ જ્યારે આવશે વધારે પહોળું ગળું કે એવું કંઈ ત્યારે એનો વીડિયો બનાવી દેશું. તો અત્યારે આમાં આ બરાબર છે. એટલે સૌથી પહેલાં આ મેન કપડું છે અને આ આનું અસ્તર છે, તો સૌથી પહેલાં આપણે અસ્તરનું કટિંગ કરી લઈએ. તો આ ડ્રેસમાં સૌથી પહેલાં આપણે અસ્તરમાં બધામાં લઈએ એવી રીતે લંબાઈનું આમ માપ કરી લેવાનું, જેટલી લંબાઈ રાખવી હોય એટલી, એ તો આપને ખ્યાલ જ હશે. હવે મેન તો આમાં ફિટિંગનું માપ કઈ રીતે રાખવું એ જ જોવાનું છે, તો આપણે ડાયરેક્ટ એ જ જોઈ લઈએ. સૌથી પહેલાં તો ઉપર એક અહીંયા લીટી કરી લેવાની, જેથી આડાવડું કપડું કટિંગ કરવા માટે. એના પછી હવે આમાં સાઈડ કટ વીસ ઇંચ નીચે છે, તો ઉપરથી આ વીસ ઇંચ પર એક માર્કિંગ કરી લેવાનું. અને આમાં કમર તેરથી સાડા તેરની આસપાસ આવશે, કેમ કે સાઈડ કટ બહુ ઉપર છે એટલે તો સાડા તેર ઇંચ આપણે કમર રાખી દઈએ. અને આર્મોલ માટે અત્યારે છ ઇંચ આપણે નીચું કટિંગ કરીએ છીએ, પછી જ્યારે ઓછા વધુ કરવાની જરૂર પડશે તો આપણે કરી લેશું. તો આ ત્રણ લાઈન કરી અને એકદમ સીધી લીટી કરી લેવાની. એ થઈ જાય એટલે શોલ્ડરનું માપ લેવાનું. હવે આનું શોલ્ડરનું માપ સાડા પંદર છે, પણ આમાં ગળું નીચું છે એટલે આપણે ઓછું કરવું પડશે. તો અત્યારે આપણે આનો ફ્રન્ટનું શોલ્ડર જોવાનું, ફ્રન્ટ માપ કેમ લેવું એ મેં વીડિયો બનાવેલો છે, ડ્રેસનું માપ કેમ લેવું એનું, તો એના પ્રમાણે રાખી દેવાનું. તો આનો ફ્રન્ટ અગિયાર છે, તો અત્યારે આપણે સાડા પાંચ ઇંચ આનું શોલ્ડર રાખી દઈએ છીએ, ફ્રન્ટ અગિયારના અડધા. અને ગળું આપણે અઢી ઇંચ જેવું રાખવાનું છે, તો અઢી ઇંચ જ રાખીએ છીએ, અથવા અઢીમાં થોડું ઓછું કરશું તો ચાલશે, કેમ કે આટલું સિલાઈમાં જશે એટલે સવા પાંચ ઇંચ આપણું ગળું પહોળું છે તો સવા પાંચ થઈ જશે.
હવે આનું છાતીનું માપ કરી લેવાનું. આમાં છત્રીસની છાતી છે, તો શું કરવાનું કે બધામાં આપણે ત્રણથી સાડા ત્રણ ઇંચ ચાર ઇંચ લૂઝિંગ છોડતા હોઈએ. હવે આમાં આઠ ઇંચ ગળું નીચું છે તો આમાં બે ઇંચ જ લૂઝિંગ છોડવાનું છે. જો છત્રીસ ઇંચની છાતી છે તો બે ઇંચ લૂઝિંગ છોડશું તો આડત્રીસ થશે, તો આડત્રીસના ચોથો ભાગ સાડા નવ થશે. તો અહીંયાથી સાડા નવ ઇંચ રાખી અને માર્કિંગ કરી લેવાનું અને દોઢ ઇંચ આપણે માર્જિનનું જે બધામાં છોડીએ છીએ એ છોડી દેવાનું એક્સ્ટ્રા કાપડ. પછી કમરમાં બીજું કંઈ નહીં, કમરમાં તો ત્રણ ઇંચ જ લૂઝિંગ છોડવાનું. તો એકત્રીસની આની કમર છે તો ચોત્રીસ ઇંચ આનું આવશે, ત્રણ ઇંચ ઉમેરશું એટલે એટલે એનો ચોથો ભાગ સાડા આઠ ઇંચ થાય. તો સાડા આઠ ઇંચ પર માર્કિંગ કરી દેશું અને દોઢ ઇંચ માર્જિનનું છોડી દેશું. આમાં બહુ વધારે આમ ક્રોસ લાગતો નથી એટલે પાછળ ટક્સ લગાવવાની જરૂર નથી. તો આમાં પાછળ ટક્સ નહીં લગાવીએ, કેમ કે પાછળ ગળું પણ નીચું છે, તો ટક્સ લગાવશું તો ગળામાં થોડી પ્રોબ્લેમ થઈ શકે છે. ફિનિશ આમ તો વાંધો ના આવે, પણ આમાં ટક્સની જરૂર નથી એટલે નથી લેતા. પછી આમાં કટ વીસ ઇંચ નીચા છે તો આની સીટ સાડત્રીસ ઇંચની છે, તો એમાં પણ આપણે એક ઇંચ જ લૂઝિંગ છોડશું, વીસ ઇંચ નીચે છે એટલે, તો એ પણ આડત્રીસ થશે છાતીની જેમ. તો એમાં બી ચોથો ભાગ કરશું તો સાડા નવ ઇંચ આવશે. તો સાડા નવ ઇંચ પર એક માર્કિંગ કરી દેવાનું અને અહીંયા આપણે સવા ઇંચ એક્સ્ટ્રા માર્જિનનું કાપડ છોડીએ છીએ એ છોડી દેવાનું. પછી આ બધા માર્કિંગને ભેગા કરવાના છે, પણ એ પહેલાં આપણે આર્મોલનું માપ કરી લઈએ. તો આમાં આર્મોલ આમ તો પંદર ઇંચનો છે. જો આમાં આપણે શોલ્ડર નાનો કટિંગ કર્યો એટલે આ ક્રોસ થોડો વધારે આવે છે એટલે વધારે લીધેલો છે. જો અહીંયાથી આ સાડા પાંચ ઇંચ છે, અહીંયાથી આપણે જોશું તો સાત ઇંચ, દોઢ ઇંચ જેવું ક્રોસમાં આપણે માર્કિંગ કરેલું છે. તો શોલ્ડર ઓછો લઈએ એટલે અહીંયા ક્રોસ થોડો વધારે આવે. જેમ શોલ્ડર ઓછો થાય એમ ક્રોસ પણ થોડો ઓછો થતો જાય. તો આમાં આપણે બ્લાઉઝની જેમ આવી રીતે આ અડધો ઇંચ આમ નીચે ક્રોસ પણ કરવો પડશે, કેમ કે શોલ્ડર ના ઉતરે એના માટે. તો આર્મોલ પંદર ઇંચ છે, તો આપણે ઉપર અડધો ઇંચ માર્જિનનું છોડી અને સાડા સાત ઇંચ ત્યાં થવું જોઈએ. તો અહીંયાથી આપણે આ ગોળાઈ કરી અને માપી લેવાની, તો આઠ ઇંચ થાય છે સાડા સાતની જગ્યાએ. તો આ અહીંયાથી આપણે અડધો ઇંચ આર્મોલ ઉપર લઈ લેવાનો એટલે સાડા સાત ઓટોમેટિક થઈ જશે. અને અહીંયાથી એક ગોળાઈનું માર્કિંગ મારી અને ફરીથી જોઈ લેવાનો આર્મોલ સાડા સાત થાય છે કે નહીં. તો અહીંયાથી આપણે બરાબર રાખી અને આવી રીતે ગોળાઈમાં માપી લેવાનું. તો આ અહીંયા સાડા સાત ઇંચ આવે છે અને અડધો ઇંચ આપણે સિલાઈનું રાખવાનું, બીજું કટિંગ કરી દેવાનું. તો અહીંયા બરાબર આવશે. પછી આ જ્યાં આર્મોલ બરાબર આવેલો હોય ત્યાંથી આપણે કમરની સાથે ભેગું કરી દેવાનું અહીંયા માર્કિંગ અને આ દોઢ ઇંચ માર્જિનનું, અને સાઈડ કટમાં પણ એમ જ કરવાનું.
કમરથી સાઈડ કટ સુધી માર્જિન ભેગું કરી દેવાનું. અને એના પછી આ નીચેથી તો આ માપ કરી લેવાનું, અગિયાર ઇંચ છે તો એકદમ નીચે સીધું જ સાઈડ કટ આવે તો સવા અગિયાર સાડા અગિયાર જેવું રાખી શકીએ આપણે, થોડું વધારે. અને આવી રીતે નીચે એક સીધું માર્કિંગ કરી લેવાનું. હવે આપણે આગળ અને પાછળ બંનેના ભાગ આ જ માપથી કટિંગ કરી લેવાના. આગળ પાછળના બંને ભાગ કટિંગ થઈ જાય એટલે આગળના ભાગમાં બીજી સાઈડ પણ આવી રીતનું માર્કિંગ કરી લેવાનું. તો આ જ્યાં કમર અને સાઈડ કટનો ભાગ હોય ત્યાં કાતરનો પોઈન્ટ લગાવી દેવાનો, જેથી કરીને બીજી સાઈડ પણ આપણને માર્કિંગ મળી જાય. અને આ જે બીજી સાઈડ માર્કિંગ આવેલું હોય ત્યાં માર્ક નિશાન કરી લેવાનું અને પછી અહીંયા પણ ફિટિંગના માર્કિંગ કરી લેવાના. આ આપણે જ્યારે સિલાઈ કરીએ ત્યારે ફરીથી માપ ના લેવું પડે કે ક્યાં સિલાઈ લગાવવાની છે, એટલા માટે અત્યારે જ આ માર્કિંગ કરી લેવાના. એટલે જ્યારે ફિટિંગ કરીએ ત્યારે આ માર્કિંગ ઉપર જ ડાયરેક્ટ સિલાઈ લગાવી દેવાની, એટલે ફિટિંગ બરાબર આવે. હવે આ પાછળના ભાગમાં તો કંઈ કરવાનું નથી, પાછળનો ભાગ રેડી છે. હવે આગળના ભાગમાં આર્મોલ કટિંગ કરવાનો છે. તો આર્મોલ માટે આમ તો અહીંયાથી એકદમ સીધું જ રાખવાનું છે, જેવી રીતે આપણે બ્લાઉઝમાં રાખીએ છીએ એવી રીતે. અને અહીંયાથી પણ સીધું માર્કિંગ કરેલું જ છે. તો અહીંયાથી થોડી પોણો ઇંચથી એક ઇંચની વચ્ચે અહીંયા ક્રોસ રહી, એક ઇંચમાં થોડું ઓછું છે, પોણો ઇંચ જેટલું, એટલું રાખી અને પછી ગોળાઈ આપી દેવાની. અને આ બ્લાઉઝની જગ્યાએ ડ્રેસ છે એટલે થોડું આ સાઈડ આપણે રાખવું હોય, એકદમ અહીંયાથી સીધું ના રાખવું હોય તો પણ ચાલે. ડ્રેસમાં બ્લાઉઝમાં એકદમ આપણે સીધું રાખતા હોઈએ તો ડ્રેસમાં એકદમ થોડું સ્લાઇટ આ બાજુ કટિંગ કરી શકીએ આપણે. અને આવી રીતે આનો આર્મોલ કટિંગ કરી નાખવાનો. તો આ આગળ અને પાછળના બંને ભાગ કટિંગ થઈ ગયા છે. હવે આપણે આનું પા પહેલાં બાંય કટિંગ કરી લઈએ, પછી પાછળનું ગળું કટિંગ કરી લઈએ અને પછી આગળનું ગળું કેમ બનાવવું એ આના નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું. હવે બાંય કટિંગ કરવા માટે આપણે આમાં અંદાજે અહીંયાથી નવ ઇંચ કપડું રાખી દઈએ છીએ, એટલે નવ ઇંચમાંથી બાંય બની જશે. અને બેવડું વાળી દેવાનું એને. પછી નીચેથી એક દોઢ ઇંચ વાળવા માટે રાખી દેવાનું. આપણે આ સ્કેલ છે એટલું જ રાખી દઈએ છીએ. બીજી આ કિનારી છે એને કટિંગ કરી નાખશું. તો આની બાંયની લંબાઈ ચાર ઇંચ છે, તો પહેલાં તો ચાર ઇંચ પર એક માર્કિંગ કરી લેવાનું અને અડધો ઇંચ સિલાઈનું જાય એના માટે. પછી આમ તો ફિટિંગ બાંય જોતી હોય તો મિનિમમ ત્રણ ઇંચ તો નીચી ગોળાઈ ઉતારવી જ પડે. તો એક તો અહીંયા ઉપર માર્કિંગ કરી લેવાનું અને એના પછી આ ત્રણ ઇંચ નીચે આપણે માર્કિંગ કરેલું છે તો ત્યાં માર્કિંગ કરી લેવાનું. પછી આનો આર્મોલ જેટલો હોય એટલી આની ગોળાઈ કરી દેવાની. તો પંદરનો આર્મોલ છે તો એનું અડધું સાડા સાત ઇંચ અહીંથી આમ મેઝર ટેપમાં જ રાખી દેવાની ગોળાઈ, એટલે આપણને ખબર પડે અહીંયા સાડા સાત ઇંચ આવે છે. અને એવું લાગે તો આ મેઝર ટેપ જેમ રાખેલી છે એ જ પ્રમાણે થોડી આપણે બાયનો શેપ આપતા હોઈએ એમ માર્કિંગ કરી લેવાનું. હવે આપણે ઉપરનો જે આગળ પાછળનો ભાગ કટિંગ કરેલો છે એમાં દોઢ ઇંચ માર્જિન રાખેલું છે, તો આ બાયમાં પણ દોઢ ઇંચનું માર્જિન રાખવું પડશે. પછી આની બાયની મોરી બાર ઇંચની છે, તો આ બાયમાં એક ઇંચ લૂઝિંગ રાખવાનું મોરીમાં, તો આપણે તેર રાખી દઈએ છીએ, તો તેરના અડધા સાડા છ રાખી દઈએ. અને અહીંયા પણ દોઢથી પોણા બે ઇંચ માર્જિન, દોઢ ઇંચ જ આમ તો માર્જિન રાખી દેવાનું, એટલે આ અહીંયાથી બંને ભાગ ભેગા થઈ જશે. અને અહીંયા સુધી આપણે આ દોઢ ઇંચ જે માર્જિનનું છોડેલું છે ત્યાં સુધી સીધું કટિંગ કરવાનું અને ત્યાર પછી ગોળાઈ કટિંગ કરવાની. તો આ માર્કિંગ કરેલું છે એના ઉપર જ સીધી બાઈને કટિંગ કરી લેવાની આવી રીતે. અને આ કટિંગ થઈ જાય એના પછી આગળ પાછળના ભાગ, આગળના ભાગ પર નહીં પાછળના ભાગ પર આને ગોળાઈ માપીને જોઈ લેવાની કે બરાબર છે કે નહીં, કે કંઈ ઓછા વધુ છે. પછી આ જે આપણે વાળવાનું છે ત્યાં પણ એક માર્કિંગ કરી લેવાનું અને નીચે જે એક્સ્ટ્રા કપડું છે એને કટિંગ કરી નાખવાનું. આટલી બાઈ કટિંગ થઈ જાય એટલે આ જે પાછળનો ભાગ આપણે કટિંગ કરેલો છે એની સાથે બાઈને માપીને જોઈ લેવાની. તો આ અહીંયાથી આપણે બરાબર રાખવાની બાઈ અને અહીંયાથી આ ગોળાઈ માપતી જવાની. જો અહીંયા આપણે આ ચોકનું માર્કિંગ જે કરેલું છે ત્યાંથી થોડે નીચે સુધી આ આવે છે, કેમ કે આ અડધો ઇંચ અહીં નીચે સુધી બાઈ આવશે તો બાઈ લગાવતી ટાઈમે ઘટશે, પણ આ જે ઉપરનું માર્કિંગ છે ત્યાં સુધી મતલબ એકદમ શોલ્ડર સુધી, શોલ્ડરમાં થોડીક ઓછી બાઈ આવશે તો એકદમ બરાબર આવશે. તો એવી રીતે કાં તો શોલ્ડરને એકદમ ટચ થઈ જતી હોય તો પણ ચાલે, અથવા જે ઉપરનું માર્કિંગ છે ત્યાં સુધી આવતી હોય તો બરાબર થશે. તો આમાં બાઈ બરાબર થશે, વાંધો નહીં આવે, ટૂંકી નહીં થાય. તો આ પાછળનો ભાગ કટિંગ થઈ જાય બાઈમાં, આ બંનેમાં અત્યારે પાછળના ભાગ જ છે બાઈમાં. અને આના શેપમાં કંઈ ફેરફાર ચેન્જ કરવા જે લાગે તો થોડો ચેન્જ કરી દેવાનો. અને પછી હવે આગળનો ભાગ પણ કટિંગ કરવાનો છે. આમ તો ડ્રેસમાં થોડું ઓછું હોય છે બ્લાઉઝ કરતાં રાઉન્ડ, તો આમાં થોડેક સુધી ખાલી અડધો પોણો ઇંચ જેવું સીધું કટિંગ કરી અને પછી પાછી આવી રીતે ગોળાઈ આપી દેવાની. તો આ ડ્રેસમાં ગોળાઈ ઓછી હોય છે, બ્લાઉઝમાં આપણે થોડી ગોળાઈ વધારે લેતા હોઈએ છીએ. તો આ બ્લાઉઝની સોરી ડ્રેસની બાઈ પણ કટિંગ થઈ ગઈ. હવે આના હવે આપણે આનું પાછળનું ગળું કટિંગ કેમ કરવું એ જોઈ લઈએ. અને આગળનું ગળું તો રેડી જ છે, તો એને કટિંગ નહીં કરવાનું અને એને સિલાઈ કેમ કરવી એ નેક્સ્ટ વિડીયોમાં જોઈ લેશું.
હવે આપણી પાસે આ થોડોક પેપર કેનવાસ છે, એના પર ગળું કટિંગ કરી લઈએ. તો સૌથી પહેલાં તો નીચે એક માર્કિંગ કરી લેવાનું અને પછી આપણે અઢીમાં થોડું ઓછું કટિંગ કરેલું છે તો આમાં સિલાઈ કેટલી જશે એ જોવાનું. તો પોણા ત્રણ ઇંચ જેવું રાખી અને આને કટિંગ કરવું પડશે. તો અહીંયાથી પોણા પોણા ત્રણ ઇંચ રાખી દેવાનું નીચેથી અને ઉપરથી પણ પોણા ત્રણ ઇંચ રાખી દેવાનું પહોળાઈ, અને પછી એક સીધી લીટી કરી લેવાની અને નીચેથી આઠ ઇંચ આપણે લેવાનું છે ગળું, તો આમાં આઠ ઇંચ પર ઉપર સુધી એક માર્કિંગ કરી લેશું અને અડધો ઇંચ આમાં સિલાઈનું જશે એનું કરી લેશું. તો આ સાઈડનો કેનવાસ થોડો ઓછો છે તો એમાં હવે જોઈન્ટ લગાવી દેશું આપણે, બીજી સાઈડ જે આવે એની બરાબર રાખી અને અને આની ગોળાઈ આપી દેવાની. જો આ બહુ પહોળું ના કરવું હોય તો આવી જ રીતે ગોળાઈ આપી દેવાની, અને જો પાછળનું ગળું થોડું પહોળું વધારે કરવું હોય તો આને અહીંયાથી આપણે જેમ બ્લાઉઝમાં ક્રોસ આપીએ છીએ એવી રીતે આમ ક્રોસ આપી થોડો અને આવી રીતે આમ કટિંગ કરી દેવાનું. તો આ વધારે પહોળું ગળું થઈ જશે, પણ આ કસ્ટમરને ખાલી નીચું જ લેવાનું છે, બહુ પહોળું નથી કરવાનું. તો પણ આપણે મીડિયમ પહોળું રાખી અને આની ગોળાઈ કટિંગ કરી નાખશું. થોડું હલકું હલકું પહોળું લઈએ છે અને અહીંયા સુધી, અને પછી આપણે આ અડધો ઇંચ જેવો કેનવાસ રાખી અને બીજો બધો એક્સ્ટ્રા કેનવાસ છે એને કટિંગ કરી દેવાનો. તો આ પાછળનું ગળું પણ કટિંગ થઈ ગયું. હવે આનું મેન કપડું કેમ કટિંગ કરવાનું એ થોડું જોઈ લઈએ. હવે આમાં આગળનો ભાગ કેમ કટિંગ કરવો એ જ મેન જોવાનું છે, કેમ કે પાછળનો ભાગ તો પ્લેન છે. તો આ જે ડ્રેસ હતા એના મેં બે ટુકડા કરી દીધેલા છે કપડાના. તો આ પાછળનો ભાગ પ્લેન છે, તો આ પાછળના ભાગમાંથી પાછળનો ભાગ અને બાંય ગમે એવી રીતે આપણે કટિંગ કરી લેશું તો ચાલશે. આગળના ભાગનું કેમ કટિંગ કરવું એ હું બતાવી દઉં છું. તો આગળના ભાગને કટિંગ કરવા માટે શું કરવાનું કે આ વર્ક કરેલું ગળું હોય એને મિડલમાંથી ફોલ્ડ કરી દેવાનું અને આને મિડલમાંથી જ એક માર્કિંગ કરવા માટે પ્રેસ લગાવી દેવાની. આ જે નીચેનું વર્ક દેખાય છે એ ઉપર અને નીચેનું વર્ક એકદમ બરાબર રાખી અને આ મિડલ આનું વચ્ચેનો ભાગ બરાબર આવે એવી રીતે પાથરી દેવાનું અને આના પર પ્રેસ લગાવી દેવાની. આવી રીતે પ્રેસ લાગી જાય અને મિડલની ઘડી થઈ જાય પછી આપણે આગળના ભાગને કટિંગ કરવાનું છે. પણ અહીંયા આ તો લાંબુ છે, ઘણામાં ગળું નાનું હોય તો એક વખત ગળાનું પણ માપ કરી લેવાનું. આમાં સાત ઇંચ ગળું નીચે ઉતારવાનું છે, તો સાત ઇંચ અહીંયા જ્યાં વર્ક પૂરું થતું હોય અહીંયાથી સાત ઇંચ જોઈ લેવાનું ક્યાં સુધી આવે છે. તો સાત ઇંચ અહીંયા આવે છે, અને અડધો ઇંચ આપણે સિલાઈ માટે છોડીએ છીએ એ છોડવાનું. તો આટલું તો મિનિમમ આપણે જોશે જ, પણ તો પણ એનાથી અડધો ઇંચ થોડું લાંબુ અથવા અડધો પોણો ઇંચ થોડું આગળનો ભાગને લાંબો રાખી અને કટિંગ કરવાનો, જેથી આપણે અહીંયાથી આમ ક્રોસ કટિંગ કરેલું હોય શોલ્ડરનું તો એ પણ જોઈશે શોલ્ડર માટે, તો એ ઓછું ના પડે એના માટે. તો આવી રીતે આમ રાખી અને આને આગળના ભાગને કટિંગ કરી દેવાનો. થોડું મોટું મોટું રાખવાનું એટલે આપણે સિલાઈ કરતી વખતે સહેલું પડે. પછી આ બંને મિડલના માર્કિંગ જે આપણે કરેલા છે તે સિલાઈ કરતી વખતે આ બંને ભેગા થવા જોઈએ અને પછી જ આ અસ્તરને મેન કપડાં સાથે પેસ્ટિંગ કરવાનું. એ આપણે આના ગળાનો વીડિયો જોશું એમાં જોઈ લેશું. તો હવે અત્યારે આવી રીતે આમ કપડું મોટું મોટું રાખી થોડું બધી બાજુથી વધારે રાખવાનું, જેથી કરીને આપણને આ બંને ભાગ ચોંટાડવામાં તકલીફ ના પડે. તો આવી રીતે આગળ આગળનો ભાગ કટિંગ કરી લેવાનો અને પાછળનો ભાગ પણ આવી જ રીતે કટિંગ કરી લેવાનો. આગળનો ભાગ કટિંગ કરી અને સાઈડમાંથી કપડું બચેલું છે તો એમાંથી આપણે બાંય કટિંગ કરી લેશું. આમાં બાંય પણ નાની જ છે એટલે થઈ જશે. જો ના થાય એમ હોય તો પછી પાછળના ભાગમાં કપડું મોટું હોય તો એમાંથી એડજસ્ટ કરી અને લાંબી બાંય હોય તો કટિંગ કરવાની, પણ આમાં ટૂંકી બાંય છે એટલે આવી રીતે આમાં કટિંગ કરી લેવાની. તો પાછળના ભાગનું કપડું આવી રીતે બહુ મોટું છે તો આપણે જેટલું કપડું જરૂર હોય પાછળના ભાગમાં એટલું બેવડું વાળી દેવાનું અને પછી એમાં પ્રેસ લગાવી દેવાની, એટલે આ કળચલી બધી નીકળી જાય અને ક્રીઝ એકદમ વ્યવસ્થિત થઈ જાય. તો આ પાછળનો ભાગ એવું હોય તો મેઝર ટેપથી પણ માપીને જોઈ શકાય અથવા તો ડાયરેક્ટ આવી રીતે મૂકીને પણ જોઈ લેવાનો કે કેટલું કપડું આમાં જરૂરી છે. એટલું અહીંથી બેવડું વારી અને એક અહીંયા પ્રેસ લગાવી લેવાની અને એના પછી આપણે જેમ આગળનો ભાગ કટિંગ કર્યો એવી જ રીતે થોડુંક કપડું મોટું મોટું સાઈડમાં રાખી અને કટિંગ કરી લેવાનું. તો આપ જોઈ શકો છો આ આખા ડ્રેસનું આપણું કટિંગ થઈને રેડી થઈ ગયું છે. હવે આના નેક્સ્ટ વિડીયોમાં આપણે આનું આ જે મેન ગળું છે એ કેમ બનાવવું અને પાછળ થોડું મોટું ગળું છે તો એ કટિંગ તો આપણે જોઈ લીધું છે. બનાવવાનું તો સિમ્પલ જ છે, પણ તો પણ જોઈ લેશું પહેલાં આગળનું અને પછી પાછળનું બંને ગળા કેમ સિલાઈ કરવા. અને આ જો આ વધારાનું કપડું છે તો લાંબી બાંય કે કંઈ હોય તો આમાંથી જે વધારાનું કપડું છે એમાંથી થઈ જાય પાછળના ભાગને આપણે આવી રીતે કટિંગ કરીએ તો. તો આ આખા ડ્રેસનું કટિંગ આમ તો થઈ ગયું છે. તો હવે આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કમેન્ટ કરીને જરૂર કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કર જરૂર કરજો અને હજુ સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.